સુરતમાં ઇન્ડિયન ટેક્સટાઇલ એસેસરીઝ એન્ડ મશીનરી મેન્યુફેક્ચર એસોસિએશન દ્વારા એક્ઝિબિશનનું આયોજન કરાયું હતું. તેમજ પીએમ મોદીના મેક ઇન ઇન્ડિયાના સ્વપ્નને આગળ વધારવા માટેના સુરતમાં મશીનરી મેન્યુફેક્ચરોનો પ્રયાસ કરવામાં આવ્યો છે. હાલ વીવર્સો વિદેશી મશીનરીનો ઉપયોગ કરીને કાપડ તૈયાર કરે છે. હવે તેઓ ભારતમાં જ બનેલા મશીનનો ઉપયોગ કરી પોતાનું ઉદ્ઘાટન કાર્ય કરે તેવા હેતુથી એક્ઝિબિશન યોજાયું હતું. આ દરમિયાન ચોસઠ કરતાં વધારે મેન્યુફેક્ચરર આ એક્ઝિબિશનમાં જોડાયા હતા.
ઇન્ડિયન ટેક્સટાઇલ એસેસરી અને એન્ડ મશીનરી મેન્યુફેક્ચરર્સ એસોસિએશન દ્વારા આજે સુરતના વ્યુઅર્સ માટે એક એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્ઝિબિશન્સમાં દેશ વિદેશના મોટે ભાગના ટેક્સટાઇલ મશીનરીના મેન્યુફેક્ચરર્સ અને એની એસેસરીઝના મેન્યુફેક્ચરરે ભાગ લીધો છે. તેનાથી અહીંના જે વ્યુઅર્સ છે એને નોલેજ મળશે, એને ખબર પડશે કે કઈ કઈ પ્રકારની ટેક્સટાઇલ મશીનરીમાં શું છે, ડેવલપમેન્ટ કયા છે, નવી ટેકનોલોજી કઈ આવી છે, નવી એસેસરીઝમાં કયા ડેવલપમેન્ટ છે. કારણ કે એસેસરી એ મશીનરીમાં ખૂબ મહત્ત્વનો ભાગ ભજવતા હોય છે. લોંગ લાસ્ટિંગ એસેસરીઝ થોડીક સસ્તી, ઇકોનોમિકલી હોય તો એ વ્યુઅર્સને ખૂબ એ અનુકૂળ આવતી છે. એનાથી સારી ક્વોલિટીનું કપડું બનતું હોય છે. એ સુરત ટેક્સટાઇલ હબ તરીકે જાણીતું છે, ત્યારે આ પ્રકારના એક્ઝિબિશનથી ચોક્કસપણે સુરતની વિવિંગ ઇન્ડસ્ટ્રીને ફાયદો થશે. હવે ધીમે ધીમે જે મેન્યુઅલ મશીનો હતા તે આઉટડેટેડ થતા જાય છે અને ટેક્સટાઇલ મશીનરીમાં સુરત શહેર અને તેની આજુબાજુના વિસ્તારમાં ખૂબ મોટા પ્રમાણમાં રિનોવેશન થયું છે ને ઇનોવેશન થયું છે, એ ખૂબ આનંદની વાત છે. આનાથી વ્યુઅરને વર્લ્ડમાં ટેકનોલોજીમાં શું ચેન્જીસ આવ્યા છે, નવી ટેકનોલોજી શું છે એની માહિતી મળશે, એની નોલેજ મળશે અને આગળ એ લોકો પણ વિચારી શકે કે ભાઈ, હવે અમારી આઉટડેટેડ જે ટેકનોલોજી છે એની જગ્યાએ કોમ્પિટિશનમાં ટકી રહેવા માટે, એક્સપોર્ટ વધારવા માટે કયા પ્રકારની મશીનરી જોઈએ, ક્યાંથી મળે, શું કિંમતે મળે, આ વિવિધ પ્રકારની માહિતી આ હબમાં એ લોકોને મળશે.
મારું નામ ભાવેશ પટેલ છે અને હું હાલમાં અમારા આઇટમમાં ઇન્ડિયન ટેક્સટાઇલ એસેસરીઝ મશીનરી મેન્યુફેક્ચરિંગ એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. આજે અમે આ ત્રેવીસ અને ચોવીસ તારીખે કેટલોગ શો જે અમે સુરતમાં સરથાણા ખાતે આપણા ઇન્ટરનેશનલ એક્ઝિબિશન સેન્ટર ખાતે જે આજે કરી રહ્યા છે, એમાં અમારા એસોસિએશનના આમ તો પાંચસો મેમ્બર છે, પણ અમે આ એક ફર્સ્ટ શરૂઆત કરી છે. હાલમાં જેટલા એક્ઝિબિટર્સ છે એ સાહીઠ જેટલા અમારા એક્ઝિબિટર્સ થયેલા છે અને ઓલ ઓવર ઇન્ડિયામાંથી અમારા બધા જ મેમ્બરો ઓલ ઓવર ઇન્ડિયામાંથી છે અને ઓલ ઓવર ઇન્ડિયામાંથી બધા જેટલા બી અમારા ટેક્સટાઇલ મશીનરી મેન્યુફેક્ચરિંગ અને એક્સેસરીઝના જેટલા બી મેન્યુફેક્ચરર્સ છે એમાંથી સાહીઠ લોકોએ આમાં ભાગ લીધો છે. આ લોકો જે રીતે અત્યારે હાલમાં મશીનરી બનાવી રહ્યા છે, એક્સેસરીઝ બનાવી રહ્યા છે, જે યુરોપની ટેકનોલોજી હોય, જર્મની ટેકનોલોજી હોય, જાપાનીઝ ટેકનોલોજી હોય કે ચાઇનીઝ હોય, એના ઇક્વિવેલન્ટ કરતાં પણ એનાથી પણ સારી ટેકનોલોજી, મેટલર્જી અને આપણા સુરતના વ્યુઅર્સને બને એટલો બેનિફિટ મળી શકે અને નવી ટેકનોલોજીમાં કેટલા અપગ્રેડેશન થયા છે. હાલમાં જે સુરતમાં વ્યુઅર્સ જે મશીનરી યુઝ કરી રહ્યા છે, એમને જે તકલીફો પડી રહી છે કે આપણે હાલમાં ઇમ્પોર્ટ કરીએ છીએ મશીનરી, પણ એ જ મશીનરીના સ્પેર પાર્ટ્સ જ્યારે મશીનો ચાલુ હોય ને ત્યારે પ્રોડક્શનમાં કોઈ પ્રોબ્લેમ આવે, તો હાલમાં જે મોદી સાહેબે કીધું એ પ્રમાણે મેક ઇન ઇન્ડિયા કરીને આપણે અત્યારે ત્યાં સુધી પહોંચ્યા છીએ કે બે હજાર ત્રીસ સુધીમાં બને તો બધી જ ટાઈપની મશીનરી આપણે ઇન્ડિયામાં બનાવી શકીશું અને આપણે ઇમ્પોર્ટ કરવાની જરૂર નહીં પડે. આ એક આ મેગા કેટલોગ શોથી સુરતના વ્યુઅર્સને અને બીજા બધા જેટલા બી ટેક્સટાઇલમાં સંકળાયેલા છે એ બધાને જે પણ તકલીફો પડે છે એ ફેસ ટુ ફેસ અહીંયા વિઝિટ કરીને એ લોકો ક્લિયર કરી શકશે. આ શોથી ઘણો બધો આપણા સુરતને ફાયદો થવાનો છે અને અમારો પણ એક જ હેતુ છે કે બને ત્યાં સુધી Indian textile machinery accessories machinery manufacturing association દ્વારા સુરતના વ્યુઅર્સને અને બીજા બધાને મેન્યુફેક્ચરિંગમાં, એન્જિનિયરિંગ લાઇનમાં ટેક્સટાઇલને લગતું કંઈ પણ કામ હોય તો એ આ એસોસિએશન દ્વારા એમને મળી શકશે.